મહુવા તાલુકાના મોટા પીપળવા ગામે મનરેગા યોજના અંતર્ગત ખાળીયાખોદવા ની ચાલી રહેલી કામગીરી. આ યોજનામાં મોટા પીપળવા ગામના ગરીબ મજૂર વર્ગના લોકો બહોળી સંખ્યામાં લાભ લઈ રહેલ છે. મોટા પીપળા ગામના આગેવાન દ્વારા જણાવવામાં આવેલ છે કે આ મહુવા તાલુકાનું છેવાડાનું ગામ હોવાથી સરકારી સેવા અને લાભોથી વંચિત રહે છે. આ યોજના અમારા ગામમાં છેલ્લા ત્રણ અઠવાડિયાથી ચાલુ થઈ છે. મનરેગા યોજનાનો લાભ એકસો ને એકસો વીસ જેટલા મજૂરોને લાભ મળેલ છે તેવું પણ જાણવા મળેલ છે. સરકારી યોજના આનો ઓછો લાભ મળતો હોય તેવા પણ દ્રશ્ય કેમેરામાં કેદ થયા છે કે બળબળતા તાપમાન પણ મોટા પીપળવા ગામના મજૂરો પણ હોંશે હોંશે ખાળિયા ખોદવાની કામગીરી કરી રહ્યા હોય તેવું સેવાય આવેલ છે. રિપોર્ટર રફીક મેમન, ડુંગર, આઈવા.
પટેલ, તમારું નામ શું?
મારું નામ ચૌધરીભાઈ ભગવાનભાઈ સંકટ, મોટા પીપળવા ઉપસરપંચ.
આ કયો વિસ્તાર છે અત્યારે?
આ અત્યારે અમારા ગામ જૂનું ગામ વિસ્તાર, ડુંડાસ રોડ. આ મનરેગા કામ આલેલું છે.
આ
રોડ પક્કો થાય અને અમારે મજૂરોને રોજી મળી રહી એ માટે મનરેગાનું કામ શરૂ કરવામાં અહીંયા આવ્યું છે.
હા, કેટલા?
ચાલે છે, બે વીક પૂરા થઈ જશે અને ત્રીજી વીક ચાલે છે.
અને મજૂરોની સંખ્યા કેટલી છે?
મજૂરોની સંખ્યા ભાઈ કેટલી છે? એકસો ને બાવીસ.
એકસો બાવીસ.
એસી હાજર, એસી હાજરી પૂરે.
આમ હું ભાઈ?
મારું નામ વિક્રમભાઈ,
વિક્રમભાઈ, ગામ શું છે ભાઈ?
મોટા પીપળવા.
આ મનરેગા યોજના અંતર્ગત જે કામગીરી હાલે છે એમાં તમારા ગામને ફાયદો ખરો?
બહુ સારામાં સારો ફાયદો,
સારો, એટલે મજૂરોને આવક થાય ને?
રોજીરોટી મળી રહી છે, સો દિવસ પૂરા કરે છે એવું કામ છે.
હા હા, સમજાઈ ગયું.